ક્યાં ડિસ્કસ કર રહે હો ભાઈ? તો હલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશે. તો ગાઈસ, આવજુના દર્શન પણ થઈ જાય તોય પણ અમે આવ્યા છે, કેમ કે આ જંગલ જેવું છે એકદમ.
તો ચાલો આગળ
તો ગુજરાતીમાં ગુજરાતીમાં શું કહેવાય? બાવળિયા બાવળિયા. આમાં કાંટામાં બાટામાં જેમ આવે એમ જાય જો. ગુજરાતીમાં આને કહેવાય બાવળિયા. ઓ ભાઈ સાહેબ, ઓહ તો એ ટોપે. ચલો અનિકેતભાઈ આગળ જાઓ. અમારા અનિકેતભાઈને આગળ જવા દે તો જ મેળવીએ. તો ગાઈસ, એ રસ્તો જો ખાલી આમાં બેઠી બેઠીને જવું પડે છે. અમારા અનિકેતભાઈ બેઠી ગયા છે, તો અમે જાય બેઠી બેઠીને. કાંટા લાગી જાય યાર બાવળિયાના, માં નક્કી ન કરે. તો આવી રીતનું દેશી બાવળ આને કહેવાય, ઝેરી બાવળ. આ કાંટો બહુ લાગે એટલે ગાઈસ એટલો તો ઘૂસી જ જાય, ડાયરેક્ટ આર પાર કરી દે એવા કાંટા છે.
ગાઈસ આ જાઓ.
ઓ ભાઈ, બે લાસુ મોકલાવો મારા વાલા, જો મારા કલે બે રસ્તા પડે છે. આયા મારતો નહીં પાંડો, અમે આવીએ. આ બે રસ્તા છે, નારેલીના હંભો જાય છે ઈ ગયા તો કાંથી આવીએ? અમારે ભાઈ રસ્તા સમીમાં ભાઈમાં પેલા બહુ નાતા. અમારા અનિકેત ભાઈ છે તો ભાઈ સાહેબ કેસા લગા યાર. ધરમભાઈ કેમ છે? નથી સેટિંગ આવે એમ?
સેટિંગ આવે એમ નથી ભાઈ.
એટલે હું છું
ડુકરા હતા તે વરી
ગાઈસ ના છોકરા હુર જોવા મળી ગયા. તમારા ધરમભાઈ ની સ્પીડમાં ભાઈ આવ્યા. તો હાલો પાછા રસ્તે નીકળી જાય.
जा रहे थे भूत बंगली देखने के लिए।
અરે ભાઈ, મારા ધરમભાઈ પીછે. મારા ધરમભાઈ નો બી પણ અમને યાર ફાટી રહી. કેમ કે ધરમભાઈ છે ને એક મેં પાણો લઈ લે, એડો પાણો રાખે ભેગો, એટલે કાંઈ પણ નીકળે ને એટલે દેવા વારીસ કરે. તો ભાઈ અમારી તો ફાટે, અમારે ભાગવાની જ વાત આવે. અરે જોઈ લો ધરમભાઈ, પાંચ હાથ પૂરા છે અમારા ધરમભાઈ. એમ તો હાવજુ બાવજુ દેખી
गाइस अभी इधर डुकरे आए थे, डुकरे।
ડુકરે નહીં યાર.
उसको डुकरा ही कहते हैं।
नहीं भाई, ये देख लो भाई, फिर से काटा तो निकाल दिया भाई हमने। व्यू देखो ભાઈ. ભાઈ આમાંય પણ અમે નાતા, બહુ બહુ નાયા.
तो हम हुया कहते हैं, हुयो।
ગાય સાચે હુયા અમે તોડ્યા બાવળિયામાંથી.
चलो गाइस।
કોમેન્ટ કરી દેજો તમે આને શું કહો. અમે તો આને હુયા કહીએ. અમે નાના હતા તે બહુ ખાધા ભાઈ, પાડી પાડીને બહુ ખાધા બહુ. તો તમે કોમેન્ટ કરી દેજો તમે આને શું કહો તમારી ભાષામાં. બધા લગભગ હુયા જ કહેતા હે પચાસ ટકા, પણ તોય કમેન્ટ કરી દેજો તમે આને શું કહો. તો ગાઈસ અત્યારે અમે મસ્ત ફાઇન થઈને તો અમારે હાર્દિકભાઈ હાર્દિકભાઈ નતા આવ્યા ભાઈ. હાર્દિકભાઈને મજા નથી આવતી એટલે હાર્દિકભાઈ કે અમારે ન થવું, તો અમે બધા જઈને રખડીને મસ્ત વહી આવ્યા, લોકેશન કાઢી આવ્યા. હવે જાઉં ક્યારે?
એવું મામી.
ના, કાંઈ રહેવાતું જ નથી. અરે બાતતા જ હોય આ બધા અનિકેતભાઈ ને.
તું બાંધવાનું તો ઓછું રાખ મારા કલેજા. જોઈ લો જોઈ લો, આ છે અમારા ભાઈઓ. ઓ ભાઈ, ઓ ઓલા ટાંગા ભાઈ રોહિત, રોહિતભાઈ વાળ એવા કે પણ કાંઈ ઘટે નહીં ભાઈ.
ફોટો બતાડો.
આ છે અમારા રોહિતભાઈ ને આમાં જો
नहीं, ये वाला लुक देखो, ये वाला।
અરે યાર, બંદે બંદે કી બોડી દેખો ભાઈ, બંદે કી બોડી દેખો. ये
ઠંડ રખ પુત્તર.
ભાઈ ઘરમાં ને ઘરમાં પેડો બસારો કરીને પગ ખરાબ છે તોય પણ અમારા ભેગો વ્લોગ બનાવવા આવે છે, તો એટલા માટે ભાઈ રોહિતભાઈ ધન્યવાદ તમારા માટે.
बताओ ગાઈસ, એના માટે તાલીઓ થઈ જાય. उसकी कंडीशन
રોહિતભાઈ તાલી ડિસ્કસ કર રહે હો ભાઈ. સબકે અરે બધા હરામી છે.
બીજું કઈ નહીં. અરે તું
અમારા મુકેશભાઈ રસ્તો ભૂલી જા.
મુકા તું મેન ની લે ભાઈ.
હાલો ઘાટોડ
એટલે
આ
ગામમાં આમ જવાનું
રાતીધાર એટલે
રસ્તે જવાનું છે.
હે,
કયા ગામમાં રાતીધાર?
પૂછની કે નહીં ભાઈ?
આ ઘાટોડ ગામમાં જવાનું છે મોટા.
ઘાટવડ ઘાટવડ.
ઘાટોડ ગામમાં જવું.
ઘાટવડ તો છે એમ કે
ઘાટવડ છે, ઘાટવડ તમે આગળ હાલો ને
હા
એટલે ઘાટ
એટલે નદીના પુલ ઉપર ચડી જાવ એટલે ઘાટવડ જ છે, આ બધું ઘાટવડ જ છે.
બ
હાલો
હાલો ત્યાંથી જઈએ.
હવે સતામી.
હાલો હાલો
ફોટો પછી ચડીવા આવે છે, ચડીવાનું પાટિયું, ચડીવા ચડીવા પછી કંટાળા.
હા હા ઓકે.
હાલો ગાઈસ, તો એ
અમે આશીષભાઈ ને બે છે જો કે રાઈડર લઈને જઈએ છે ગીરના જંગલમાં ફરવા ગાઈસ.
અમારા આશીષભાઈ શું કરે કઈ ખબર નથી પડતી.
એ ઘટું બહાર રહી ગયું ભાઈ.
કરવી નહીં તમારાથી. આ તો જાણે કે આપણા ગામમાં નથી.
ઓ ઘેટા ને. તો મિત્રો અત્યારે અમે પૂગ્યા છે, ગામનું નામ તો ખબર નથી પણ હવે આ દુકાને રોકી છે, લોકેશન આપે છે મુકેશભાઈને.
મોરલા ના આગળ છે અમે આખો
અમારો મુકેશભાઈ છે. આશીષભાઈ તો બબલા ખાવા આવી ગયા ભાઈ. આશીષભાઈ મગદાળ હોય લઈ લેજો, મગદાળ ખાઈએ યાર આપણે, બીજું તો આપણે કઈ ખવાય એમ નથી કેમ કે હમણાં હોસ્પિટલમાંથી નીકળ્યા.
એમ પણ હે રખડતા રખડતા.
મુકેશભાઈ ક્યારે પૂગ્યું?
હવે આજે લગભગ મને એવું લાગે છે કે કલાક ખેંચી જવાના, કારણ કે આપણી પાસે પૈસા જ નથી.
ઓ ભાઈ ઓહો, અરે અમારે જવાનું છે અત્યારે રાતીધાર.
નહીં આગળ કઈ નહીં, આગળ પ્રાચી વર્ષે ખાવાનું છે બધું.
અત્યારે અમે જંગલમાં રખડવા પણ જવાના છે. ભૂખ લાગી લાગી આશીષ, ભૂખ લાગી?
હા ભાઈ.
આશીષભાઈ ભૂખ્યા થઈ ગયા.
હાલો ઓકે, તો હાલો.
હાલો તો ગાઈસ હવે નીકળીએ. તો ગાઈસ અમે નીકળી ગયા છે પાછા મુકેશભાઈ ને અમે બધા, કેમ કે હજી ઘણું આઘું છે, જવાનું છે બહુ આઘું. તો વિડીયોમાં ગાઈસ બન્યા રહેજો, આખો વ્લોગ પૂરો, આખો વ્લોગ જોજો પ્લીઝ. તમે અત્યારે બબલા બબલા લઈ લીધા, ખાવાય તો કેજો, આ બધા બબલા છે, આગળ જઈને પછી ખાવું. એનો નજારો એક નંબર છે ગાઈસ. એક એવડી ખાવી તો કેજો, એવડી છે પણ છે આયા.
નદી નાળા પૂગી ગયા છે, કેમ કે આ મસ્ત લોકેશન આવતું હતું તો બધા ફોટા પાડવા ઊભી ગયા અમારા આશીષભાઈ ને. અમારા આશીષભાઈ ગાડી ચલાવતા હતા, અમારા મુકેશભાઈ હવે કેસ કે જાય તો અમે નીકળીએ, કેમ કે વહેલું પૂગવાનું છે, કેમ કે હજી તો બહુ આઘું છે થોડુંક.
દોસ્તારની ઘરે જાય.
તો હવે નીકળીએ, નકર અંધારું થઈ અંધારું થવા આવ્યું. સૂર્ય પણ આથમી ગયો છે.
આમ કોળી કોળી કોળી
તો ફોટા બોટા પાડ. આ ભાઈને પૂછીએ કે લોકેશન કી પાસે અમારી જગ્યા જવાનું.
એ તો હવે કઈ ખબર નહીં હો.
હાલો ગાઈસ, ગાડી હાંકવાનો મારો વારો આવ્યો છે, પ્લીઝ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે તાલાળા પી ગયા, એની ઠંડી એટલે મુકેશભાઈ અમારે વાતું કરે, લોકેશન કાઢે કે કઈ બાજુ આવવાનું છે. ગાંધીગીરમાં ખરેખર બરફ પડે ભાઈ. અને આશીષભાઈ પણ બહુ ઠરી ગયા છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આ છે તાલારા, અત્યારે અમે તાલારા પી ગયા, જોઈ લો. કેટલું કામ છે ભાઈ? હજી છે ભાઈ. મુકેશભાઈ કે હજી મુકેશભાઈ પૂરા ઠરી ગયા છે. તો હાલો વીડિયો બન્યા રહેજો, અમે નીકળીએ. તો મિત્રો કેમ છો બધા મજામાં? અમારે મુકેશભાઈને બાથરૂમ લાગી, આંબા દેખાય છે. હજી તો દસ પંદર કિલોમીટર બાકી છે. ઠંડી પણ અહીં બહુ પડે છે. અત્યારે તડકો નીકળી ગયો એટલે વાંધો નથી થતો, ઠંડી ઓછી લાગે છે. હજી દસ કિલોમીટર જવાનું છે, પછી આવી જાહે. કયું ગામ મુકા? માળિયા. માળિયા જવાનું છે ગાઈસ, માળિયા બહુ આગું હતું, બત્રીસ કિલોમીટર હતું સાસણથી. તો પણ અમે એટલી ગાડી હાંકી નથી, વાત પૂછોમાં. એન્જિન ગરમ થઈ ગયું ને અમે ગરમ થઈ ગયા, એક નંબર મજા આવી ગઈ. તમારા મુકેશભાઈ બાથરૂમ જઈને વહી આવ્યા. મુકેશભાઈને બહુ ભારી થઈ ગયું. હવે મુકેશભાઈ અમારે આવી ગયા. ઠરી ઠરી ગયો ભાઈ?
હવે તો ટાઈટ ઉતરી ગઈ.
હવે એટલી ઠંડી નથી લાગતી, કેમ કે તડકો આવી ગયો ને, તો હવે તો એટલો ઠંડી નહીં લાગે, કેમ કે મસ્ત વાતાવરણ થઈ ગયું, એક નંબર. હવે અમારે પૂગવાનું છે, કેમ કે હવે ગાડી પણ બહુ હાંકવાની છે ગાઈસ. તો હવે અમે નીકળી જઈએ, તો વિડીયોમાં બેન રહેજો. મુકેશભાઈ હાય કરી દો.
હાય.
તો ગાઈસ અમે નીકળીએ છીએ. હાંજે ઘણા ગોયતા પણ મેળ્યા નહીં.
સોમનાથ જવાનું છે ગાઈસ.
સોમનાથ હવે અમે અમારું કંઈ નક્કી નહીં, અહીંથી સોમનાથ ફરવા નીકળી જઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ડ્રાઈવર બદલી ગયો છે, અમારે આશીષભાઈ ડ્રાઇવિંગ કરે છે. આશીષભાઈ કે હું હાથ કિલો ગાડી, તમારે આશીષભાઈ ગાડી હાકે છે, તો આપણે એને આપી દીધી. ચાલો મુકેશભાઈ નીકળો આપણે. ચાલો આપણે નીકળીએ હવે, અગિયાર કિલોમીટર બાકી છે. તો ગાઈસ વિડીયોમાં બન્યા રહેજો ને આગળ આપણે મળ્યા. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે સોમનાથ. સોમનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા છે. તો સોમનાથ દાદાના દર્શન પણ અમે કરી આવ્યા. અમારે આશીષ અમારે બહુ હર હર મહાદેવ. આશીષભાઈ મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ.
અત્યારે હવે રખડીએ છીએ અમે ગ્રાઉન્ડમાં. દર્શન બર્શન તો કયા ક્યારના કરી આવ્યા. અહીંથી તમે પણ દર્શન કરી લો. કઈ જો દેખાય મંદિર, અંદર તો નો એન્ટ્રી છે મોબાઈલ, એટલે પછી અહીંથી ઉતારી લે બ્લોગ થોડોક. અહીંથી કંઈક અલગ જ મજા આવે, પવન બહુ મસ્ત આવે, દરિયો છે ને એટલે એસી જેવો પવન આવે મસ્ત. એટલે મેં થોડીક તો ભાઈ એક નંબર મજા આવે.
અત્યારે તો એને કીધેલું છે, એ આવી જાહે.
બહુ મજા થાય. હવે આડી થોડીક વારમાં ઘરે નીકળી જાઉં, એક કલાકમાં ઘરે પૂગી જાઉં.
લાદીવાળાને મેં
તો પ્લીઝ યાર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર, મારી યુટ્યુબ ગલી બોયઝ કોમેડિયન.